હજીરામાં દીપડાના આતંકની ઘટના સામે આવી છે. પાલ-હજીરા રોડ પર એક પેટ્રોલ પંપમાં શ્વાન પર દીપડાએ હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. દીપડાના કારણે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. અહીં એક મહિનાથી દીપડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં દહેશત છે. સ્થાનિકોએ દીપડાને પાંજરે પૂરવાની માંગ પણ કરી છે. પાલ-હજીરા રોડ પર આવેલા ખાનગી પેટ્રોલ પંપ પર દીપડો દેખાયો હતો. દીપડાએ અહીં શ્વાન પર હુમલો કર્યો હતો. પેટ્રોલ પંપના કર્મચારીઓએ બૂમાબૂમ કરી મૂકતા દીપડો ભાગી છૂટ્યો હતો. હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. છેલ્લા એક મહિનાથી આ દીપડો આ વિસ્તારમાં હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે અને તેમણે દીપડાને પાંજરામાં પૂરવાની માંગ પણ કરી છે. કાંઠા વિસ્તારમાં ફરતા પશુઓ પર અવારનવાર દીપડો હુમલો કરતા આસપાસના વિસ્તારના લોકોમાં પણ આજે ડરનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. છેલ્લા એક મહિનામાં દીપડાએ અનેક પશુઓ પર હુમલો કરવા છતાં હજુ પણ વન વિભાગે દીપડાને ન પકડતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે દીપડાએ અત્યાર સુધી તો પશુઓ પર હુમલો કર્યો છે, જો કે કોઈ માણસ પર કે પછી બાળકો પર હુમલો પણ તે કરી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.